મરનાર મારા પતિ હતા. પ્લીઝ એની વહેલી તકે ધરપકડ કરો. વિરમગામ પોલીસ છે, પટેલ સાહેબ છે ને, તમારો કેસ છે, તમે દબાવી ન દેતા પ્લીઝ. હું એકલી થઈ ગઈ છું, ગમે એમ કરીને એને ધરપકડ કરો 24 કલાકની અંદર મારી સામે જોઈ વ્યક્તિ એમ. તમે તમારા કેસથી દબાવી ન દેતા પ્લીઝ, એને એમ કહું છું. પ્લીઝ સાહેબ, હું એકલી થઈ ગઈ છું. એસપી સાહેબને રજૂઆત કરી, એનો રિસ્પોન્સ સારો હતો. પ્લીઝ આ કેસને દબાવી ન દેતા તમે ગમે તેમ કરી.
જે આપણે રાજકોટના કમિશનર સાહેબને મારે એટલું જ કહેવાનું કે હું જે આ કરું છું એ એનું કારણ એક જ છે કે વિરમગામના જે રૂરલમાં જે પોલીસવાળા રહ્યા ને પટેલ સાહેબ, એ આની પહેલાં આજથી 4 મહિના પહેલાં મેં એક રાજસ્થાનવાળા પાસેથી એક દારૂની પેટી લીધી હતી અને એ ક્યાંક પકડાણો હોય છે તો એને મારું નામ દીધું અને મારી ઉપર એને 8 પેટીનો આરોપ નાખ્યો અને મેં એમને ત્યારે સેટિંગના 3 લાખ રૂપિયા આપ્યા, છતાંય મારી માથે કેસ કર્યો અને મને જેલ હવાલે કર્યો હતો. પછી હું 2 મહિના છૂટ્યો હતો. ત્યાર પછી આજે પણ કોક પાછો કોક 14 તારીખે કોક પકડાણું હોય છે. હવે એનું નામ એ પાછું મને ફોન કરીને કહે છે કે આ માલ એ તારો છે, આના તારે 10 લાખ રૂપિયા દેવા પડશે. હવે એટલા બધા મારી પાસે કાંઈ પૈસા છે નહીં, મારો કાંઈ માલ છે નહીં અને હું કાંઈ આ ધંધો કરતો નથી, બરાબર. ઓલી વખતે 3 લાખ રૂપિયા દીધા અને હું ધંધો કરતો હોય તો રાજકોટમાં એકાદો મારો કાંઈ કેસ હોય ને, તો આવી રીતે અવારનવાર હવે આજે પાછા 10 લાખ રૂપિયા માગે છે. હું કદાચ સેટિંગ કરીને 2-3 લાખ રૂપિયા દઈ દઉં, મારું નથી તોય પાછું થોડાક દી પછી પાછું કોકનું પકડશે તો પાછું એમ કહેશે કે આ માલ તારો છે, મારે હું એમને પૈસા જ દીધા રાખવા. એટલે માનનીય કમિશનર સાહેબને મારું એટલી જ નિવેદન કે હું આ જે કરું છું, બરાબર, એના હિસાબે હું આત્મહત્યા કરી લઉં છું અને જે કાંઈ પાછળની કાર્યવાહી છે એ મારા બધાય ઘરવાળાને ન્યાય મળે એ રીતનું કરજો. અને બધાય વધારે મારે કાંઈ કહેવું નથી. હું એટલે આત્મહત્યા કરું કેમ કે હું કંટાળી ગયો છું. હવે એક તો મારું માન ભેગું થતું હોય એમાં હું આવી રીતે ક્યાંથી હું પૈસા આપી શકું? એટલે મારે પટેલ સાહેબને એટલી વિનંતી કરવાની કે બધાયને બાયડી છોકરા હોય સાહેબ, આવી રીતે કોઈને હેરાન ન કરાય, કંઈક સમજાય.
આવેદન દેવામાં સાહેબ એ છે કે અમારા ભાઈ છે દીપકભાઈ, એને વિરમગામ પીએસઆઈના ત્રાસથી જે આપઘાત કરેલ છે એનો વિડીયો પણ મૂકેલો છે, વિડીયો બનાવેલ છે. એના માટે અમે એસપી સાહેબને આવેદન દેવા આવ્યા છે કે એની તાત્કાલિક ધોરણે ધરપકડ થાય અને જે કલમનો ઉમેરો કરવાનો છે સાહેબ, એ ઉમેરો અમે કરાવવા માટે અહીંયા એસપી સાહેબની આવેદન દેવા આવ્યા છે. સાહેબ, કલમ ઉમેરવાની છે 383, 386, 506(2) એટલી કલમનો ઉમેરો કરવાનો છે. એ બાબતનો ત્રાસમાં સાહેબ એ તો વિડીયો આવી ગયેલો જ છે, બરોબર છે, કે જે ખોટો કેસ કરેલ છે એને ધરપકડ કરીને 2 મહિનાની એને જેલમાં મોકલેલ હતા બીજાના નામ દેવાથી, બરોબર. એના ઉપર કોઈ ગુનો રાજકોટની અંદર દાખલ નથી દારૂ બાબતનો.
અને એ તો આખો વીડિયો સાહેબ આવી ગયેલો જ છે અને એ ઇન્સ્ટામાં બધે વાયરલ થઈ ગયેલો જ છે વીડિયો, બરાબર. વિરમગામના પીએસઆઈના ત્રાસથી જ આપઘાત કરેલ છે, એ ચોખ્ખું એ બોલેલ છે, ત્યાર પછી એણે આપઘાત કરેલ છે સાહેબ. તો ધરપકડ કેમ ન થાય 24 કલાકની અંદર? સામાન્ય માણસની ધરપકડ થતી હોય તો આની કેમ ન થાય? પીએસઆઈ જીતેન્દ્ર પટેલ, વિરમગામ રૂરલ.
સંયુક્ત રાષ્ટ્ર નૈતિક માનવ અધિકાર સમિતિમાંથી અલ્પાબેન વતી અમે રાજકોટ ગ્રામ્ય એસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ અને અમારી બે માંગ છે બેન વતી કે જે આરોપી છે હિતેન્દ્ર પટેલ, જે વિરમગામ પીએસઆઈ છે, એમની આ આરોપી છે એમની વહેલામાં આવેલી તકે ધરપકડ થાય. સાથે સાથે જે એફઆઈઆર નોંધવામાં આવેલી છે એમાં કલમ નંબર 383, 386 અને 506(2)નો ઉમેરો થાય તેવી અમારી માંગ છે. અમે પોલીસ પ્રશાસન અને સરકારને એ નિવેદન કરીએ છીએ અને વિનંતી પણ કરીએ છીએ કે ઝડપથી આ જે આરોપી છે તેમની ધરપકડ કરાવી અને આ કલમોનો ઉમેરો કરે. અત્યાર સુધીની સરકારની અને પોલીસ પ્રશાસનની કામગીરી સરાહનીય રહી છે અને અમને પૂરો વિશ્વાસ છે કે અમારી માંગ છે એમને ખૂબ જ ઝડપથી અને ટૂંકા સમયમાં એ સંતોષશે. અમે એ પણ કહેવા માગીએ છીએ કે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ જો આ બેનને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી એમની સાથે છીએ અને ઉચ્ચ સ્તરીય જો અમારે આગળ જવાનું થશે તો અમે હંમેશા એમની સાથે છીએ.